બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ પાંચ, જેમાં આપણે વાત કરવી છે સગરકુળ અવતાર ભગીરથ વંશી સંત શ્રી દાસારામ બાપા વિશે. સોળથી સત્તરમી સદીનો સમયગાળો હતો જ્યારે ભારત વર્ષના અડધાથી પોણા ભાગ પર મોગલ સામ્રાજ્ય અને ઇસ્લામી રાજાઓ રાજ કરતા હતા. ગુજરાતમાં પણ ઇસ્લામિક રાજ હતું. ત્યારે સોરઠ પ્રદેશમાં નાનું અને નાજુકડું પંખીના માળા જેવડું બાલાગામ નામે એક ગામ છે અને આ બાલાગામમાં જ્યાં સગર વીરા ભગત અને હેમીબાઈ નામના દંપતી રહેતા હતા. ખેતીવાડી કરી પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવતા હતા. બંને પતિ પત્ની ખૂબ જ ધાર્મિક અને સેવા પરાયણ જીવન જીવતા હતા. વાણી, વર્તન, વિચાર જેટલા ધર્મમાં લીન એટલું જ એમનું બાહ્ય જીવન સુંદર અને પવિત્ર હતું. માનવ સેવા, પ્રભુ સેવા જેવા સિદ્ધાંતોને ઓળખી અને હંમેશની જેમ ગિરનારના પવિત્ર ક્ષેત્રમાં પરોપકાર માટે નીકળે. એમ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. દાંપત્ય જીવનના બાર બાર વર્ષ વીતી ગયા, છતાં પણ ઘરનું આંગણું સાવ સુનકાર અને સૂન હતું. મનમાં એક જ આશા હતી કે ભગવાન અમને જરૂર એક પુત્ર આપશે અને હવે એ સમય આવી પણ ગયો હતો. ગિરનારની ગોદમાં એક મહાન સંતના સત્સંગ સહવાસમાં આ દંપતીની પ્રભુ સેવા, માનવ સેવા, પરોપકારી જીવન જોઈને સંત મહાત્મા પ્રસન્ન થયા. સંત મહાત્માને પ્રસન્ન થતા જોઈ આ દંપતીએ કહ્યું, અમને પુત્ર જોઈએ, અમને પુત્ર જોઈએ, અમને પુત્ર જોઈએ, અમને પુત્ર જોઈએ, અમને પુત્ર જોઈએ. આમ પાંચ વખત પોતાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે સંત મહાત્માએ આશીર્વચનમાં તમારે ત્યાં પાંચ પાંચ પુત્રનો જન્મ થશે તેવા આશીર્વાદ આપ્યા.
બંને પતિ પત્ની સંત મહાત્માના આશીર્વાદ મળતા ખૂબ જ રાજી થયા અને પોતાને ઘેરે આવ્યા. અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સમય જતા પાંચ પુત્રોના જન્મ થયા. અને આ પાંચેય પુત્રોના નામ ક્રમ અનુસાર આ પ્રમાણે છે: લાખો, લખમણ, વાસો, ભીમો અને સૌથી નાનો પુત્ર દાસો, જે આગળ સમય જતા મહાન ભક્ત શ્રી દાસારામ બાપા તરીકે ઓળખાયા. પાંચ ભાઈઓમાં સંપી અને રહેવા લાગ્યા અને એમ કરતા કરતા ધીરે ધીરે પાંચે ભાઈઓનું બાળપણ પણ વીતવા લાગ્યું. ખૂબ જ મૃદુ અને નિર્મળ સ્વભાવના દાસેવ શાળામાં અભ્યાસ માટે જાય છે. દાસેવ શાળામાં રામાયણ, મહાભારત, ગીતાજી, વેદ પુરાણની વાતો કરે છે. શિક્ષકો અને વિદ્યાર્થીઓ દાસેવના સમાગમથી ખૂબ જ ખુશ થતા. પણ જે પુણ્યાત્મા પોતાના હૃદયમાં રાજા સગર, રાજા ભગીરથ કે જેણે મા ગંગાને સ્વર્ગમાંથી ધરતી પર લાવ્યા તેમનો હું વંશજ છું. જે કુળમાં ભગવાન રામ જન્મ્યા તે કુળ મારું છે. હું તે મહાન સૂર્ય વંશનો વારસદાર છું. આ મનોમનથી અભ્યાસ પૂરો કર્યો અને લોકોમાં ધર્મની સત્સંગની વાતો કરવા લાગ્યા. એમ કરતા કરતા યુવાવસ્થાએ દાસેવ પહોંચ્યા અને યુવાવસ્થામાં દાસેવના લગ્ન કોયલાણા ગામે સગર સૌદાસભાઈ કારેણાની પુત્રી બાયાબાઈ સાથે થયા. બાયાબાઈ પણ ખૂબ જ સંસ્કારી, સેવાભાવી અને પતિ એ જ પરમેશ્વર એમ માનવાવાળા અને ધાર્મિક સ્વભાવના હતા, જેથી બંનેનું સાંસારિક જીવન સુખમાં વીતવા લાગ્યું. તેમને ત્યાં બે પુત્રનો જન્મ થયો, હમીર અને રાણો. તેમજ એક પુત્રીનો પણ જન્મ થયો, જેનું નામ જાનબાઈ હતું. એમ ત્રણ સંતાનોના જન્મ થયા. અને દાસેવની નાનપણથી જ એક ઈચ્છા હતી કે આખા પરિવારને એક વખત સગર પુત્ર ઉધારિણી માં ગંગાના દર્શન માટે જવું. એટલે તે યાત્રા પણ પૂરી કરી ધામધૂમથી ફરી પાછા બાલાગામ પરત ફર્યા. ચોમેર દાસેવના ગુણગાન થવા લાગ્યા. હવે તે દાસેવ મટીને ભક્ત શ્રી દાસારામ તરીકે પ્રખ્યાત થવા લાગ્યા હતા. ભક્ત શ્રી દાસારામના નામના ડંકાનો રણકાર અમુક લોકોથી ન જીરવાયો. અનેક શંકાઓ, કુશંકાઓ, ડારો ડકારો થઈ કરી અને ભક્ત દાસારામને પોતાના કાર્યથી નીચે પાડવાના કિમિયાઓ ઘડાવા લાગ્યા.
પણ મજબૂત મન અને ઈચ્છ શ્રદ્ધાથી ભરપૂર ભક્ત દાસારામ કહેતા કે ભગવાન હોવા છતાં પણ રામ કૃષ્ણને અનેક મુશ્કેલીઓ પડી હતી, તો આપણે એનાથી વિશેષ થોડા છે? અને આપણે મુશ્કેલી પડે તો એમાં ડરવાનું શું હોય? લોકો ભેગા કરવા, ભજનિયા કરવા, બધાનો સમય બગાડવો અને નામના તારી થાય એટલે જ તો તું બધા લોકોને ભેગા કરે છે, બધા ના ઘરે જાય છે. આવો વિરોધ થવા લાગ્યો. પણ જે રાજા સગરની પાંચ પેઢીઓમાં ગંગાને ધરતી પર લાવવા માટે તપ કરતી રહી, એ પેઢીએ પોતાના ધ્યેયમાં પાંચ પાંચ પેઢીઓ સુધી અડગ ઊભી રહી, તેવા મારા પૂર્વજો, તેવા મહાન ભગીરથ વંશનો હું અવતાર છું, હું કેમ ડગી શકું? અને આવા તો ઘણા પ્રસંગો એમના જીવનમાં બન્યા. આવા વિરોધના વંટોળ વચ્ચે પણ તેમની ભક્તિમાં ડંકા સોરઠ પ્રદેશમાં વાગતા જ રહ્યા. એવું લાગતું કે ભગવાન ભક્ત દાસારામની સાથે જ રહે છે. વિરોધીઓ પણ માફી માંગીને સાથે જોડાવા લાગ્યા અને નવા બાદશાહને પણ ભક્ત શ્રી દાસારામની ભક્તિમાં નતમસ્તક થવું પડ્યું. ભક્ત શ્રી દાસારામના ભક્તો, અનુયાયીઓ, સેવકો, સત્સંગીઓ દિન પ્રતિદિન વધવા લાગ્યા. આખો સોરઠ, કાઠિયાવાડ, ગીર પંથક કોઈ પણ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર પોતે દરેકના ઘેરે જવા લાગ્યા. એમ કરતા કરતા ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સમયની સાથે સાથે ભક્ત શ્રી દાસારામ બાપા હવે સો વર્ષની ઉંમર વટાવી ચૂક્યા હતા. તેથી વિચારે છે કે હવે મારે આ જગતમાં આવીને જે પ્રભુ કાર્ય કરવાનું હતું તે પૂર્ણ થયું. હવે મારે પણ શ્રીહરિને મળવાનો સમય આવ્યો છે. તેથી સંવંત અઢારસો પાંચને સુદ પક્ષની અષાઢી બીજના દિવસે પ્રભુને મળવાનું નક્કી કર્યું. જે અષાઢી બીજે ભગવાન જગન્નાથના જગતને દર્શન થયા, એ જ દિવસે મારે પણ ભગવાનના દર્શન કરવા છે. કદાચ આ જ ભાવથી ભક્ત શ્રી દાસારામે આ દિવસ નક્કી કર્યો હશે. આવી રીતે લોક જગતને સન્માર્ગે વાળી સત્કર્મ કરી અને આ મહાન ભક્તે બાલાગામની એક વાવને કાંઠે પોતાની પાઘડી અને માળા મૂકી વાવના જળમાં પ્રવેશ કર્યો અને અંતર્ધ્યાન થઈ ગયા. બાપુ, આવા હતા આપણા સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના સંતો, મહંતો, સિદ્ધો કે જેમના જીવનમાંથી આપણે ઘણું બધું જાણવાનું મળે છે, ઘણી બધી પ્રેરણા મળે છે. આ હતો સંત સમાગમ ભાગ પાંચ, સંત શ્રી દાસારામ બાપાના જીવન વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.